હલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે અહીંયા aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી જે બહાર પાડવામાં આવી છે અને જેની પરીક્ષા એ ફેબ્રુઆરી મહિનાની અંદર યોજાઈ ગઈ, તો તેની અંદર જે પણ વિદ્યાર્થીઓએ એ પરીક્ષા આપી છે અને જો તેમણે પોતાના માર્ક એટલે કે જે તમે પરીક્ષા આપેલ પરીક્ષામાં એ પોતાનો Rank કેટલો છે તે તમારે જો જાણવું હોય, સાથે સાથે જો તમારે જે પ્રશ્નો એટલે કે તમે જે પેપર આપ્યું તો કે તે પોતાના પ્રશ્નોને એ તમામ પ્રકારની માહિતી એટલે કે તમે કેટલા હાથીની અંદર તમારે સાચા પડ્યા, પછી તેની અંદર કેટલા એ તમારે ખોટા પડ્યા અને તમે કેટલા ખાલી છોડેલા હતા, જેવી તમામ માહિતી એ જો તમારે જોવી હોય તો તમને એ આ વિડીયો એ ખૂબ જ ઉપયોગી બનશે. કેમ કે આની અંદર જે તેની માટેની જે ચોક્કસ એક વેબસાઇટ છે તો કે તેના આધારે એ તમામ માહિતી એ તમને મળશે અને તે માહિતી એ કઈ રીતે મેળવવી અને તેની એ અંદર તમારે કઈ કઈ વિગતે ભરવી તો કે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર જોઈશું. અને જે તમને એ આ જે પરીક્ષા છે તો કે તેની અંદર તમારે જે ગ્રાઉન્ડ છે તો કે તેની તૈયારી કરવી કે નહીં કરવી તો કે તે જાણવા માટે એ તમને ખૂબ જ ઉપયોગી થશે. કેમ કે તમે તેની અંદરથી તમને તેની એ ચોક્કસ માહિતી મળી જશે. તો કે હવે પછી આપણે જે માહિતી છે તો કે તે તમામ એ વેબસાઇટ મુજબ એ માહિતી જોઈશું. તો કે તેની માટે તો તમારે સૌથી પહેલાં તો જો ક્રોમ બ્રાઉઝર છે તો કે તેની અંદર જે તમારી જે આન્સર કી એટલે કે જે પ્રોવિઝનલ આન્સર કીની જે લિંક છે તો કે તેને તમારે સૌથી પહેલાં તો એ કોપી કરી લેવાની. તો હું સીધી અમે જે લિંક છે તો કે તે લિંક ઉપર જઈને તમને દેખાડશે અને તો તે લિંક છે જે ફોરેસ્ટની ગાર્ડની જે પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરવાની તો કે તેની લિંક એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો કે ત્યાં જઈને એ તમે સીધી લિંક રહી તો કે તે પણ કોપી કરી શકો છો. જેવું તમે ક્રોમ ઉપર એ આ લિંક ઉપર ક્લિક કરો તો કે ત્યારબાદ તમને એક ગૌણ સેવા પસંદગી મંડળની એક વેબસાઇટ ખુલશે, જેની અંદર તમે લિંક એટલે કે અહીં તમારો જે કન્ફર્મેશન જે પરીક્ષા આપી તો કે તે વખતે જે કન્ફર્મેશન નંબર હતો તો કે તે અહીં નાખવાનો, પછી અહીં તમારો પાસવર્ડ નાખવાનો અને ત્યારબાદ જે કેપ્ચા છે તો કે તે તમારે એ ભરવાનો રહેશે અને ત્યારબાદ એ તમારે લોગિન કરવાનું રહેશે. જેવું તમે કન્ફર્મેશન નંબર પર ક્લિક કરશો તો ત્યારબાદ તમને અહીં એપ્લિકેશન, પછી ઓબ્જેક્શન ફોર્મ, પછી પ્રોવિઝનલ આન્સર કી અને તે મુજબની અહીં તમને માહિતી જોઈ શકો છો. જેની કન્ફર્મેશન નંબર હશે, પછી રોલ નંબર હશે તમારો, પછી તમારું જે એપ્લિકેશન આપ્યું તો કે તેનું નામ હશે, પછી અહીં તમારું સબ્જેક્ટ એટલે કે જે સબ્જેક્ટ ફોરેસ્ટ કઈ પરીક્ષા આપી તો કે ફોરેસ્ટ ગાર્ડની, પછી તમારી તારીખ અને તમારી શિફ્ટ તો કે તે માહિતી છે. તો કે તેની અંદર જે પ્રોવિઝનલ આન્સર કી છે તો કે તેની ઉપર એ તમારે ક્લિક કરવાની, તો કે ત્યાં તમને એક તમારી જે પ્રોવિઝનલ આન્સર કી ખુલશે તો કે તેની એ તમારે લિંક કોપી કરવાની રહેશે. જેવું તમે કન્ફર્મેશન આન્સર કી ઉપર ક્લિક here ઉપર ક્લિક કરશો એટલે તમને જે અહીં આન્સર કી દેખાશે તો કે તે પ્રકારની એક આન્સર કી જોવા મળશે. તો કે તેની અંદર કન્ફર્મેશન નંબર, પછી રોલ નંબર, પછી એપ્લિકેશન નેમ, પછી ટેસ્ટ સેન્ટર, પછી તમારું જે ટેસ્ટ તારીખ, પછી ટેસ્ટનો ટાઈમ અને તમારી પરીક્ષા. તો કે ત્યારબાદ તમને અહીં જે ત્રણ ડોટ દેખાય તો કે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે અને જેવું તેની ઉપર ક્લિક કરશો તો કે તેની અંદર જે કોપી લિંક એટલે અથવા તો જે શેર છે તો કે ત્યાં એક ઓપ્શન જોવા મળશે. તો કે તેની અંદર શેર ઉપર ઓપ્શન કરીને એ તમારે ત્યાંથી જે લિંક રહી તો કે તે કોપી કરવાની રહેશે. અને ત્યારબાદ અમે એટલે કે હવે આપણે અહીં લિંક કોપી કરી નાખી. ત્યારબાદ એ તમારે કઈ રીતે પેસ્ટ કરવી તો કે તેની માહિતી આપી અને જે વેબસાઇટ ઉપર તમારે તે લિંક પેસ્ટ કરવાની છે તો કે તેની લિંક પણ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જેવી તમે આ કોમેન્ટ બોક્સની લિંક ઉપર ક્લિક કરશો તો કે ત્યારબાદ એક તમને વેબસાઇટ ખુલશે. તો કે અહીં તમારે જે આન્સર કી મેં તે કોપી કરી તો કે તે તમારે અહીં પેસ્ટ કરવાની રહેશે. અને ત્યારબાદ અહીં તમારી જે કેટેગરી એટલે કે તમે જે પણ કેટેગરી આવતા હોય, જેમ કે જનરલ જે ઓબીસીમાં હશે તો તેમણે ઓબીસી સિલેક્ટ કરવાનું, ઈડબ્લ્યુએસ આવતા હોય તો ઈડબ્લ્યુએસ, એસસી આવતા હોય તો એસસી અને એસટી હોય તો એસટી. તો કે તમારે અહીં જે આપણે એટલે કે ઓબીસીની સિલેક્ટ કર્યું. પછી ત્યારબાદ અહીં જે હોરિઝોન્ટલ રિઝર્વ છે તો કે ત્યાં તમારે એ નન રહેવા દેવાનું. અને ત્યારબાદ અહીં પાસવર્ડ એટલે કે જે તમારી જન્મ તારીખ છે તો કે તે તમારે પાસવર્ડ તરીકે નાખવાની. અને ત્યારબાદ એ તમારે જે ડોક્યુમેન્ટ છે તો કે તે એ સબમિટ કરી દેવાનું. ત્યારબાદ તમને એક માહિતી જોવા મળશે. તો કે તે એટલે કે જેવું તમે સબમિટ કરશો તો કે ત્યારબાદ તમે જે એટલે કે તમારો રેન્ક અને તમારો સ્કોર એ કેટલો છે તો કે તે આધારે તે તમામ માહિતી એ તમને અહીં જોવા મળશે. તો કે હવે જે હું તમને સબમિટ કરીને દેખાડું એટલે કે કઈ રીતે એ તમને જોવા મળે. એટલે કે તમે અહીં જોઈ શકો છો કે ચેક રેન્ક, પછી સબમિટ આન્સર કી અને લોગ આઉટ. તો કે અહીં તમારું નામ હશે, પછી અહીં તમારું જે રોલ નંબર એટલે જે પરીક્ષા આપી તો કે તે વખતે જે રોલ નંબર હતો તે હશે, પછી અહીં તમારી એક્ઝામ તારીખ, પછી એક્ઝામ સમય, પછી તમારું વેન્યુ એટલે કે જે પરીક્ષા આપનાર છે તેમનું કઈ તમારું ડિસ્ટ્રીબ્યુશન એટલે કે કઈ સંસ્થા દ્વારા તે પરીક્ષા લેવાની તે, પછી અહીં તમારી પરીક્ષાનું નામ, પછી અહીં તમારી કેટેગરી એટલે કે જે તમે સિલેક્ટ કરી તે કેટેગરી અને તમે અહીં રેન્ક જોઈ શકો છો. એટલે કે અહીં તમે તમામ માહિતી જોઈ શકશો. એટલે કે અહીં તમારો રેન્ક દેખાડે, અહીં તમને રેન્ક દેખાડશે એટલે કે તમે જે પરીક્ષા આપી તો કે તે દિવસે એ તમારો રેન્ક કેટલો હતો, પછી તમે જે શિફ્ટની અંદર આપી તો કે તે શિફ્ટની અંદર તમારો રેન્ક કેટલો હતો, કે જે સેન્ટર હોય તો કે તે વખતે તમારી જે શિફ્ટ હોય તો કે તે શિફ્ટની અંદર તમારો રેન્ક 202માં હતો. કુલ 249 આપી હતી તો તેની અંદરથી તમારો રેન્ક એ 202માં હતો. અને તમારી કેટેગરી એટલે કે તમે જે ઓબીસી કેટેગરી સિલેક્ટ કરી તો કે તેની અંદર એ તમારો રેન્ક કેટલો છે તો કે તે તમને માહિતી અહીં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આપણે બીજી વાત કરીએ તો કે અહીં જ્યારે એટલે કે જે માર્ક જ્યારે એ નોર્મલાઇઝેશન થશે તો કે ત્યારે તમને અહીં એવરેજ માર્ક એટલે કે એવરેજ માર્ક કેટલા છે, પછી શિફ્ટના તમારા એવરેજ માર્ક કેટલા છે, પછી કેટેગરી મુજબ એવરેજ માર્ક કેટલા, તે તમામ માહિતી તમે જોઈ શકશો. એટલે કે જ્યારે આ માહિતી રહી તો કે તે જ્યારે નોર્મલાઇઝેશન થઈ જાય તો કે ત્યારબાદ તમને આ માહિતી જોવા મળશે. અને જેની અંદર વોટ ફોર મેકિંગ એટલે કે જે નોર્મલાઇઝેશનની સ્કીમ છે તો કે તેની જે પોઝિટિવ માર્કિંગ હોય તો +1, +2, +3, +4 તે મુજબ અને નેગેટિવ માર્કિંગ એ 0.25, 0.50, 0.33, 0.66, 0, 1 તે મુજબ એ નોર્મલાઇઝેશન થતું હોય છે. અને ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો, એટલે કે જેની અંદર એ તમામ માહિતી, એટલે કે પોઝિટિવ માર્ક એ 2 અને નેગેટિવ માર્ક એટલે કે જે આની અંદર જે આન્સર હોય તો કે તેના દરેક પ્રશ્નનો એ તમને 2 માર્ક મળશે. જ્યારે ખોટો પડે તો કે તેનો એ 0.25 એ કપાશે. તો કે તેની અંદર જોઈ શકો છો કે જનરલ નોલેજ, પછી જનરલ મેથેમેટિક્સ એટલે કે સામાન્ય ગણિત, પછી ગુજરાતી લેંગ્વેજ અને નેચરલ ઓફ ફોકસ ફોરેસ્ટ અને એન્વાયરમેન્ટ રિલેટેડ. તો કે તે રિલેટેડ એટલે કે તમે કેટલા આપ્યા? તો કે આ વિદ્યાર્થી હોય તો કે તેની અંદર એ જનરલ એટલે કે જીકેના એ 24 આપ્યા અને તેની અંદર એક તમે એમને ટીક કર્યો નહોતો અને તેની અંદર એ 10 સાચા પડે છે અને ખોટા એ 14 પડે છે અને આ રીતે એ કુલ એમને 16.5 માર્ક થાય છે. ત્યારબાદ જનરલ મેથેમેટિકના 9 સાચા તેમણે આપ્યા, પછી 4 એ તેમણે ખાલી મૂક્યા અને એની અંદરથી એ 5 સાચા પડ્યા અને 4 ખોટા પડ્યા અને તે રીતે 9 માર્ક. પછી ગુજરાતીની અંદર તેમને 12 આપ્યા અને એટલે કે બારે બાર આપી દીધા, જેની અંદર એ 9 સાચા પડ્યા, 3 ખોટા પડ્યા અને તે રીતે એ 17.25 માર્ક થાય છે. અને ફોરેસ્ટનું એટલે કે જે વનરક્ષકનું સ્પેશિયલ હતું તો તેમના એ 48 આપ્યા, તો કે તેની અંદર એ એટલે કે 2 એમને ખાલી મૂક્યા અને જ્યારે તેમના સાચા તો કે તે 27 સાચા પડ્યા અને ખોટા તો કે તે 21 ખોટા પડ્યા અને આ રીતે તે તેમનું માર્કિંગ એ 48.17 75, 48.75, તો કે તે તેમણે માર્ક થાય છે. અને તેમણે કુલ એટલે કે ઓવરઓલ વાત કરીએ તો કે તેમણે એ 93 એ ટીક કર્યા હતા અને તેમણે એ 7 એ ખાલી રહેવા દીધા હતા અને તેની અંદરથી એ 51 સાચા પડ્યા અને 42 રહ્યા તો કે તે ખોટા પડ્યા અને આ રીતે એ તેમના કુલ માર્કિંગ એ 91, 51, 91.5 એ તેમનું માર્કિંગ એટલે કે જે માઇનસ થતા એ તેમનું માર્કિંગ થાય છે. અને આની અંદર હજી જે નોર્મલાઇઝેશન થાય તો કે તે બાદ મુજબ એ કેટલા માર્ક છે, તો કે તે જ્યારે નોર્મલાઇઝેશન થઈ જાય તો કે તે પછી એ તેની માહિતી આપવામાં આવશે. કેમ કે હાલ જે આન્સર કી હતી તો કે તેની અંદર જે વાંધા સૂચનની જે તારીખ હતી તો કે તે લંબાવવામાં આવશે, માટે તમે જે આ માર્ક છે તો કે તે જોઈ શકશો. અને અહીં તમે જોઈ શકો એટલે કે બોનસ માર્ક્સ એટલે કે તમને કેટલો માર્ક વધારે, એટલે કે આ માહિતી રહી તો કે જ્યારે નોર્મલાઇઝેશન થઈ જાય તો કે ત્યારબાદ મળશે. એટલે કે તમને આ 91.5 હતા તો કે એની ઉપર એ તમને કેટલા માર્ક મળ્યા તે તમામ માહિતી એ હવે પછી જોવા મળશે. એટલે કે your normalisation rank એટલે કે તમને નોર્મલાઇઝેશન થઈ જાય બાદ એ તમારો ક્રમ કેટલો છે તો તે પણ જોઈ શકશો. એટલે કે જ્યારે નોર્મલાઇઝેશન થઈ જાય તો કે ત્યારબાદ પણ તમારે આ વેબસાઇટ મુજબ એ તમારી માર્ક અને રેન્ક કેટલા છે તો તે તમને જાણવા એ ખૂબ જ ઉપયોગી બનશે. એટલે કે આજના વિડીયોની અંદર આપણે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા જે વિદ્યાર્થીઓ આપી હતી તો કે તેમની માટે ખૂબ જ ઉપયોગી જે માર્ક જોવાની રીત, પછી સાચા ખોટા અને ખાલી છોડેલા કેટલા છે તે માટે એક સચોટ પદ્ધતિ તોની એ સંપૂર્ણ માહિતી આપી, જે તમને એ આવનારી પરીક્ષા છે તો જે ફોરેસ્ટ ગાર્ડની ને ગ્રાઉન્ડની તૈયારી તો કે તેની માટે ખૂબ જ ઉપયોગી બનશે. Thank you for watching this video. Jai Hind, Jai Bharat.